નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વિમાન દુર્ઘટના, 46 લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુદાનમાં એક વિમાન દુર્ઘટના ઘટી છે, જેમાં 46 લોકોના મોત થયા છે. તો સેનાના જણાવ્યા અનુસાર રાજધાની ખાર્તુમમાં એરપોર્ટ પરથી ઉડાન ભરતી વખતે એક લક્ઝરી વિમાન ક્રેશ થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ અકસ્માતમાં લક્ઝરી કર્મચારીઓ અને નાગરિકો સહિત કુલ 46 લોકોના મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે જ્યારે મિત્રો ઘણા લોકો ઘાયલ પણ થયા છે અને મિત્રો વધુ વાત કરવામાં આવે તો તેમને મિત્રો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. વિમાન દુર્ઘટનામાં 46 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.